ધોરાજી ખાતે રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ સુશોભન ફ્લોટ્સ એ રંગત જમાવી હતી. તો આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજી ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા રામનવમી શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જે શોભાયાત્રામાં સાધુ સંતો, રાજકીય અને સામાજિક આગેવાનો, સરકારી અધિકારીઓ અને નગરજનો જોડાયા હતા. વહેલી સવારે ધોરાજીના રામ મંદિર ખાતે શ્રી રામલલ્લાની પૂજન કરી ત્યારબાદ શ્રી રામના જય સાથે શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી, જેમાં સુશોભિત ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. શોભાયાત્રા નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. તો વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા શોભાયાત્રામાં સરબત, ઠંડા પીણાની સેવા આપવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રામ મંદિર ખાતે બપોરે બાર કલાકે પહોંચી હતી, જે રામજી મંદિરે બપોરના સમયે મહાઆરતી કરવામાં આવી હતી. આ ઉપરાંત રામચંદ્રજી ધૂન મંડળ દ્વારા વહેલી સવારથી રામ મંદિર ખાતે રામધૂન અને સંકીર્તન કાર્યક્રમ યોજાયા હતા. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.